મિક્સરનું ખાનું લીધું છે આપણે. તો ખાનું આપણે મોટું લીધું છે, વેસલું આવે એ. તો એમાં આપણે મરચી નાખવાની છે. તો ત્રણ મરચી લીધી છે આપણે. હવે આપણે લસણ નાખવાનું છે એમાં. તો લસણ જોવો તમે, ચાર કળી લીધી છે. ને એમાં આપણે આદું નાખવાનું છે. તો આદુના આ રીતે કટકા કરી નાખવાના છે ને પછી નાખવાનું છે. તો હવે આપણે લીલી તુવર લીધી છે. તો સરસ મજાના દાણા કાઢીને આપણે ધોઈ લીધા છે, તો એ નાખવાની છે. તો હવે આપણે એને પેલું પીસી લેવાનું છે. તો તુવેર આપણે પીસાઈ ગઈ છે. તો જોવો તમે, આપણે આ રીતે પીસી લેવાની છે. હવે આપણે એમાં રવો નાખવાનો છે. તો રવો ઝીણો હોય કે જાડો હોય, તમારી પાસે ગમે એ હોય, એ નાખવાનો છે. તો રવો આપણે એક વાટકો અને થોડોક વધારે નાખીએ છીએ. તો હવે આપણે એમાં દહીં નાખવાનું છે. તો એક વાટકો આપણે દહીં લીધું છે. હવે આપણે એમાં નિમક નાખવાનું છે. તો આને હવે આપણે પીસી લેવાનું છે. તો આપણે જોતું પાણી આપણે નાખવાનું. તો રવો આપણે પીસાઈ ગયો છે. તો સારી રીતે આપણે જુઓ તમે, પીસાઈ ગયો છે. તો આમાં આપણે એક વાટકો દહીં નાખ્યું હતું, તો એટલું આપણે પાછું પાણી નાખ્યું હતું. તો એ રીતનું આપણે પાણી નાખ્યું એક વાટકો, એટલે જો આ રીતનું થઈ ગયું છે. તો આને હાલો હવે આપણે કાઢી લઈએ. તો આપણે બાઉલ લીધું છે, તો એમાં હવે આપણે આ કાઢી લેવાનું છે. તો જો કેવું સરસ બની ગયું છે. તો મસ્ત આપણે બની ગયું છે, જુઓ તમે. તો આને હવે આપણે ઢાંકીને પાંચ મિનિટ આપણે મૂકી દઈએ સાઈડમાં, એટલે આપણે રવો ફૂલી જાય. થોડીક વાર મૂકી દઈએ એટલે. તો ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ખોલીને આપણે જોઈ લઈએ. તો હવે આપણે એમાં સોડા નાખવાના છે. તો તમે હિનોય નાખી શકો, તો મેં સોડા નાખ્યા છે. થોડીક આપણે હિંગ નાખવાની છે. થોડાક આપણે લીલા ધાણા નાખવાના છે. તો ઝીણા ઝીણા આપણે લીલા ધાણા કટિંગ કરી લીધા છે ને એ નાખવાના છે. તો હવે આપણે આને મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે સારુંથી મિક્સ કરી લેવાનું છે. તો જો બહુ સરસ બની ગયું છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે નાનો ડોયો મૂક્યો છે, તો એમાં આપણે તેલ નાખી દઈએ. તો તેલ આપણે નાખી ને એમાં આપણે ફરતું લગાડી લેવાનું છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો આ રીતે આપણે ડોયામાં તેલ લગાડી લેવાનું. તમે ગમે એમાં બનાવી શકો, લોઢીમાં, કડાઈમાં, ગમે એમાં બનાવી શકો. તો મારી પાસે નાનો ડોયો છે, તો હું એમાં બનાવું છું. તો થોડુંક તેલ આપણે વધુ નાખવાનું છે. હવે આપણે ચમચે કરી ને આ રીતે આપણે વચ્ચોવચ નાખવાનું છે.
આ રીતે આપણે કરી દેવાનું છે ને ગેસ ધીમો રાખવાનો છે ને ઢાંકીને એને થોડીક વાર આપણે સડવા દઈએ. હવે આપણે ખોલીને જોઈ લઈએ તો ડીશ આપણે હાણસીથી લેવાની છે. તો આ રીતે આપણે સડી જવું જોઈએ ઉપર. પછી આપણે એની ઉપર તેલ નાખી દઈએ. તો આ રીતે આપણે ફરતું તેલ નાખી દેવાનું છે ઉપરને બધે. તો ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, કેમ કે મીડિયમ ગેસે જ આપણે શેડવાના છે, તો આપણે કડક થાય, ક્રિસ્પી, નકર આપણે પાછા પોસા થાય. તો આ રીતે આપણે પલટાવી લઈએ એને ચમચીના મદદથી. તો જુઓ તમે, બહુ મસ્ત આપણે ચડી ગયો છે એક બાજુ. તો ગેસ આપણે ધીમો જ રાખવાનો, એટલે આ રીતે સડી જાય, ક્રિસ્પી થઈ જાય ઉપર. તો આને હવે આપણે ઢાંકવાની જરૂર નથી. તો આ રીતે જ આપણે આને સડવા દેવાની, જેમ આ ચડ્યો છે એ રીતે એ બાજુ સડવા દેવાનો છે. તો હવે આપણે પલટાવીને જોઈ લઈએ સડી ગયું કે નહીં એમ. તો આપણે આની ઉતાવળ જરીય નથી કરવાની, હાવ ધીમા ગેસે જ આપણે શેડવાના છે. તો જો મસ્ત આપણે આ બાજુની સાઈડે સડી ગયો છે. તો આથી હજી ક્રિસ્પી તમારે થવા દેવો હોય તો હજી થોડીક વાર સડવા દેવાનું, એટલે ક્રિસ્પી મસ્ત થઈ જાય. હવે આપણે બીજું ખીરું નાખી દીધું છે ને ઢાંકીને હવે આપણે એને સડવા દઈએ. તો બની ગયા છે આપણા બન ઢોસા. જોવો તમે, તો બહુ સરસ બન્યા છે. આપણે લીલી તુવેરના બનાવ્યા છે આજે. તો સોસ, ચટણી ગમે એને હારે તમે ખાઈ શકો ને એમને એમ ખાવા હોય તોય તમે ખાઈ શકો, કેમ કે ટેસ્ટી જ લાગે વધારે. તો એટલા ફૂલા છે ને, તો જોવો તમે, આ બેહી ગયા છે, ફૂટી ગયા છે ફરતા, એટલા ફૂલી ગયા છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂરથી, કેવા બને કેવા નહીં તો કોમેન્ટમાં મને કહેજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.